ગામડાની ગોરી તું તો દિલ લગાઈ ચોરી. જેમ મ્યુઝિક આવે એમ મેગી બનાવું મારો ભાઈ. તો મિત્રો, એક ખાસી વાત કહું, બધા કહે ને કે 2 મિનિટમાં મેગી બની જાય, કોઈ માનતા નહીં. ગરમી ગરમી થઈ ગયો અડધી કલાક. શું તેરી ઝૂકી નજર. હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે ફરીથી આપણે એક નવા વ્લોગની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, બરાબર? અને આજ હું ખેતર આવ્યો છું, પૌલાની ખેતર આવ્યો. પૌલો કે હાલ, હું કેમ કે હાલ કાં જાઉં છું? એ કે મારી ખેતર જાઉં છું, ઓર્ગેનિક ખેતી કરું. કે હું વાત કરે, હું તો માનતો નહોતો. પૌલો છે અમારે બહુ મોટામાં મોટો ખેડૂત છે. મને કે હાલ તું ખેતર આવે જ, બરાબર? અને બહુ ઝાઝા સમય પછી વિડીયો નાખ્યો, કારણ કે મારો વાક છે એટલે મેં બહુ સમય પછી વિડીયો નાખ્યો. પણ વાક તમારો પણ છે, તમે સપોર્ટ નથી કરતા મને બર પડે. સપોર્ટ કરો ને એટલે કાયમી વિડીયો નાખું. ને હમણાં 20 તારીખે જવાનું છે ભાઈને બોટમાં, પછી તમને જોરદાર મેસલા બતાવો. તમે કોઈ દી ભેરા હે નહીં, જોયું નહીં, વિચારા હે નહીં એવા મેસલા બતાવવા. તમે ખાલી સપોર્ટ કરો ભાઈને, બરાબર? બાકી ભાઈ બેઠો જ છે. તો પવલાની વાડી આવી ગયો. પવલો આમ પેપુ લઈને રખડે છે. કાંઈ જો, આ જો, આ પવલાનું ખેતર છે. લુક ખાલી જો. એ કે માંડવી પીરી પડી ગઈ છે. હવે તડકાને આપણે કારા પડી જાય તો માંડવીનો શું વાક? એ તોય માનતો નથી ને અહીંથી મોટર ઘેરથી લઈને ફિટિંગ કરે જ બધું. આગળ તમને બતાડું કઈ રીતે કરી, ખાલી તમે જોવો, અરમાન ખુશ થઈ જાય તમારું. મિત્રો જો, પવલો નવી નવી નરી ઠપકારી આવે છે.
હવે તો હવા નીકળી.
<laughs> ગેસ હોય ને તડકાનો. તો આગળ પૌ ઓર્ગેનિક ખેતી કરે છે, આમાં પૈસા લઈને બનાવીશ, કાંઈ ઘટે નહીં એવું ઓર્ગેનિક દવા બનાવી જાતે. ને પૌલો આગળ અમારે ફિટિંગ કરીને આગળ જો, એ ખાલી માંડવીનો રંગ બદલાઈ. હે પૌલા, નવે નવી નરી ઉપાડી આવે છે.
ઘટે જ નહીં કઈ.
આ મોટર અમે લઈ આવ્યા આગળ.
ઓર્ગેનિક ખેતી કરે.
આ ટુકડા કેમ કરે?
આ નાખો.
હા, હાલો તો વિડીયોમાં બનાવી રહીશું, બરાબર? કાંઈ જાતા નહીં, બહુ મજા આવીએ. અત્યારે તો આપણે મેગી બનાવવાની છે. તેરી ઝૂકી નજર, તેરી હર એક સાંસ પે મેરા હતા. તો મિત્રો, અમારે પવલાએ ફાઇનલી ખંભે નરી મારીને ધીમે ધીમે ખેતર તરફ પ્રયાણ કરી રહ્યો છે. આ હા, આવી ગયું પાણી, એવું વાત છે. તો હાલે શું વાત છે?
હવે આ નળી આગળી.
તો મકો હજી નાનો નાનો છે, બરાબર? એમાં ડોડા થાય તો વાર લાગીએ. હવે અમારે ગોઠવે છે. હવે આગળ આ પીરી છે, આખી લીલી થઈ જાય. હા, ત્યાં કરતા દારૂ ઉપાડાય નહીં લાપો, માંડવી થઈ કે.
લે, કઈ નથી લામાં તો. તો ઝડપ દવા સાટ ને કે આમાં થાલ નહીં આવે તો બાવા થાય. પાછું ખૂતાડી દમ, કદાચ ને ઉગી જાય તો ફાયદો થાય એમ. તો મિત્રો, આ પૌલા હાથે બનાવ્યું જીવામૃત. એ ગંધાય તો જો.
બસ બોલ.
હું હું નાખ્યું? ગાયનું સાણ ને.
ગાયનું સાણ.
પવને છે ને રાતે સપનું આવ્યું હતું કે ગાયનું સાણ ને એવું મિક્સ કરીએ ને તો માંડવીમાં થાલ હરા આવે. તો એનું આખું બેરલ સાણનું ભરી પાણીને એવું બધું મિક્સ કરી વગેરે વગેરે. ને હવે એ માંડવીમાં પાવાનું છે આગળ બધું મિક્સ કરીને. આ ટોપિયા ભરે છે હવે ગમેલા. એમ થોડું નખાય પવલા, આવું પાણી ડખોરી નાખ્યું છે. ડાયરેક્ટ આ નરી છે, ડાયરેક્ટ એમાં મૂકી દે ને એટલે ડાયરેક્ટ આમાં. તો મિત્રો, ફાઇનલી હવે અમારે પૌલાવે ચાલુ કરી દીધું છે જીવામૃત પાવાનું. આમ ઘડીક વાર નરી ના રાખી ધરાઈને પી તો લેવા દે, તો ખાલી અડાડી નરી લઈ લેવાનું. <laughs> પાવ હોય તો હેરખું પાવાનું, આમ જ્યાં સુધી ધરાય ત્યાં સુધી પાવાનું. હે, ડેન્જર હું આવે, આમ ધરાય ત્યાં સુધી પા. એના મન દુઃખ ન થવું જોઈએ કે ઓલી માંડવીને એમ કે મને ઓછું પાયું ને આને વધારે કેમ પાયું ને. એકબીજાનું ખાર કરે માંડવી તોય થાલ ઓછું આવે, એટલે એક હેરખું જ પાણી પાવાનું, બરાબર? હાલ ઝડપ પાક આય આમાં. તો કેવી લાગી અમારે પૌલાનું? કાંઈ ઘટે? પ્યોર ખેડૂત છે અમારે, ઓલરાઉન્ડર ખેડૂત છે. આને રે તમારે એકેય ખેડૂત ન આવી કે અમારે, બરાબર? પૌલા રે તમારે ગમે ત્યાંનો ખેડૂત લઈ આવો ને, પણ અમારે પૌલા રે તમારે ટૂંકો પડે ખેડૂત ગમે એવું હોય ને. આગળ તમે માંડવી તો જોજો ખાલી, આગળ બોલે આવી જાય બિયા કા. તો મિત્રો, હજી તો અમારે પૌલાએ જીવામૃત પાવાનું સલુસ કર્યું હતું, તો આ મોટર ગદારી કરી ગઈ. આમાં સાણ હલવાઈ ગયું લાગે. પૌલાએ એટલું સાણ કુંડામાં નાખ્યું ને તે મોટરમાં હલવાઈ ગયું, મોટર હવે ચાલુ નથી થતી. પ્લાન સક્સેસ જાય કે કેમ થાય? પ્લાન સક્સેસ કરવાનો જ છે. હું તો તને વખાણતો હતો કે આને રે કઈ ખેડૂ ના આવે, પણ તું તો યાર એમાં તારો કઈ વાક નથી. એકચ્યુઅલી એમાં મોટર ગદ્દારી કરી કે અમારે પૌલાનો કઈ વાક નથી, બરાબર? <laughs> પૌલાને તો મહેનત પૂરી જ છે. તમે ખાલી જો, આખો ગરમી ગરમી થઈ ગયો.
હા, જાજે, ચાલુ કરી.
હાલો તો ચાલુ કરતા હું मैं अभी, देखते हैं क्या होता है. તો મિત્રો, પૌલો છે ને મોટરના પાના લેવા ગયો છે, બરાબર? હવે પાના લઈને કઈ આવે કોને ખબર. મેં તમને શું કીધું હતું? નહોતું કીધું કે બહુ મોટો ખેડૂ છે ને, બહુ મોટો ખેડૂ. મોટરમાં સાણ ઘાલી દેવું એટલે આવું કાંઈ સાંભળ્યું હતું કે ભાઈ ખેડૂ મોટરમાં સાણ ઘાલી દીધું? નહોતું સાંભળ્યું ને? કે અમારે પૌલો જેવા કાંડ કરી કે નબળો ખેડૂ છે. તે ગયો જ હવે પાના લેવા, પાના લઈને કઈ આવે કોને ખબર. તો હું હવે મેગી બનાવું. હાલો તો મેગી બનાવવાનું કામકાજ ચાલુ કરી આડી 2 મિનિટમાં ધબાકો. આ હા, ખેતર મેગી ખાવાનો આનંદ જ કંઈક અલગ છે. આ જરી મેગી તો આમ ખાવાની છે આગળ પાણી ધગી ગયું છે. ચાલો તો.
તેરી ઝુકી નજર, આ હા હા હા. તો ભાઈ ખેતર મેગી ખાવાનો આનંદ જ કંઈક અલગ છે હો. આહ, કેમ છે? પાણી નાખવું પડીએ? નાખી દઉં થોડું, કેમ લાગે? આ એ આપણે બાટલો ભર્યો જ છે, ડુબાડી દઉં, કેમ લાગે? હાલ ડૂબી જાજો. હા, આકડી 2 મિનિટમાં, 2 મિનિટમાં મેગી, કાંઈ ઘટે નહીં. જરાક આગું કરી દઉં એટલે આગળ મેગી મેગી. जो काम करे सिर्फ 2 मिनट में, फुल गर्मी में मैगी खाने के लिए खेतर आनंद का एक अलग है। और मसाला है इसका, वो हम बाद में डालेंगे कि अभी डालना होता है मालूम नहीं है। अभी मेरे को इधर यूट्यूब में देखना पड़ेगा मैगी कैसे बनाते हैं। वो पता है कि 2 मिनट में बन जाती है, पर वो कुछ पता नहीं है यार क्या क्या डाला जाता है इसमें। હાલો, આડી 2 મિનિટમાં મેગી બનાવી રહેજો બરાબર વિડીયોમાં. તો મિત્રો પૌલાવે છે ને હવે મોટર ખોલી નાખી, સાણ નીકળ્યું હતું જરી તો શું હલવાનું હે?
ખોડ હતું, ખોડ.
તું તો તારા વખાણ કરતો હતો કે તારા જેવો ખેડૂત એકય નહીં, પણ તું તો યાર મતલબ એને કંઈક થઈ જ ગયો હે, એને વ્યાસ આવ્યા હે ને સાણની, એટલે ઘડી પોરો ખાવા બંધ થઈ ગઈ હે. હાલ હવે સક્સેસ આવો જોઈએ પ્લાન. તો હવે મિત્રો હવે હાલો આપણે જઈએ, એટલે મેગી પાઈ ઉજામને કઈ મેગી બરી જાય. તું સક્સેસ જ કરજો પ્લાન યાર. આ જો ગાઈસ, અમારે પવલો રોજડાની જેમ દોડે છે, પણ મેર આવતો નથી. આજ સાણ જ હલવાઈ જાય મોટરમાં, આજથી નહીં માને એ. બહુ અમારે જબરો ખેડૂ છે એ. તો મિત્રો એક ખાસી વાત કહું, બધા કહે ને કે 2 મિનિટમાં મેગી બની જાય, કોઈ માનતા નહીં. ગરમી ગરમી થઈ ગયો, અડધી કલાકથી મેગી બનાવું, હજી એમને એમ જ છે, એમાં કંઈ નથી ફરક પડ્યો. આ બધું ખોટું છે. અડધી કલાક થઈ, અડધી કલાક હજી મેગી બની નથી. લગભગ 2-3 કલાક જેવું થાય મને એવું લાગે છે. તો ઉકારો જ આવતો નથી, આમાં શું કરવું? 2 મિનિટમાં તો નો જ બની તો ગમ. 15 મિનિટે તો આમાં પાણી ગરમ થયું હતું, 15 મિનિટે પાણી ગરમ થયું હતું. હજી 15 મિનિટ હજી થઈ પણ ધોરું ધોરું જ છે. હજી લગભગ અડધી કલાક થાય તો એ સડીએ એટલે પોણી કલાક હાસી, પોણી કલાક એ મેગી બની જાય. અમારે પૌલો જો આવી ગયો છે.
ઓલે પર નીકળી ગયું હું.
એટલે 2 મિનિટમાં બધા કે મેગી બની જાય, એટલે આ 2 મિનિટમાં કા બની? આ 1.75 કલાક થાય આગળ, હજી મેગી બની નથી. બનાવીએ, વાંધો નહીં. હાલો તમે વિડીયો બનાવી રહેજો, બનાવીએ હવે જઈએ બને ત્યારે. આપણે તો ખાવાની જ છે આગળ.
2 મિનિટમાં લાગે કે 2 મિનિટમાં બને? ફૂંક જ મારવું પડે, ફૂંક મારી મારીને હું પૂરો થઈ જાય લગભગ. હાથ મેગી તો કરી, આ બહુ ભારે કર્યો. 2 મિનિટમાં તું માનતો જ નથી. ફૂંક મારી મારીને થાકી ગયો. બે ભારે તો બર્તન બહાર નાખે, પણ હજી મેગી નથી બની. બને બને, શાંતિ રાખો, ધીરજના પર મીઠા હોય, બરાબર? જો હવે બહુ બહાટી બોલે છે. આગળ અમારે પવલો ના તૈયાર કરે બધું, તો હું આ આગળ બનાવી નાખું મેગી. તો મિત્રો હવે મસાલો નાખી દઉં, બરાબર? આ તો પવલા પાછી પાના મોટર ખોલીને સક્સેસ પ્લાન થઈ ગયો છે. હું તમને નતો કહેતો કે બહુ મોટો ખેડૂ છે, બહુ મોટો ખેડૂ છે. જો આમ પાણી જ કરે છે, ઓર્ગેનિક દવા છાંટે પવલો. ઓ ગામડાની ગોરી તું તો દિલ ગઈ સોરી, ઓ બાંધી લેને મારી હારે પ્રેમની તું ચોરી. એ ગોરી ગોરી ગોરી, ઓ ગામડા ઓ ગામડા ઓ ગામડાની ગોરી તું તો દિલ ગઈ ચોરી. જેમ મ્યુઝિક આવે એમ મેગી બનાવું મારો ભાઈ. આ પવલો ઉરાડ નાખે જાય, હાલ બંધ કર દમ, આવી જાવે બનાવી નાખીએ. તો મિત્રો ફાઇનલી મેગી બની ગઈ. તમને શું લાગતું હતું કે નહીં બને એમ? બની ગયા. અમારે પવલો જો સમસ્યા સમસ્યા લેવાય મીંડો. હવે થાકી ગયો આવતું રોજડાની જેમ દોડતો હતો આખા ખેતરમાં. મેં તમને શું કીધું કે એમાં ડિજિટલ ખેડૂત છે.
મેગીનો ખીચડો કરી નાખ્યો. આ જોતો વળી સોટી જાય મેગી.
હાલો તો ખાઈ લઈએ, પછી પાછું ચાલુ કરી દે જીવામૃત ચાટવાનું. તો મિત્રો પાછો પવો કામે લાગી ગયો છે ને આપણે તો જે ખાવાનું કામકાજ ચાલુ કરવાનું છે. ધોમ ખાધું પવલોએ, ધોમ ખાધું ને ખાઈને ભાગી ગયો. કેટલો મોટો ખેડૂ, કેટલી ઉતાવળીને કામ પૂરું કરવાની. આપણે તો શાંતિથી ખાવ્યું, કારણ કે આપણે ફૂક જ એટલું મેળવું તો આવ મહેનત જ આપણી એટલી છે, તો આપણે તો ધોમ ખાવાનું. જો ભાઈ, હું તો ધોમ ખાઈ, થાકી જાય તોય ખાય, પોરો ખાઈને પાછો ખાય. બાકી મુકાણી પવો ભલે કામ કરતો, એને કામ કરવા દઉં, પછી જાય આપણે ભાઈ પેલા ખાઈ લઈએ. તો મિત્રો ફાઇનલી હવે અમારે પૌલાનો પ્લાન સક્સેસ થઈ જ ગયો. મેં તમને નહોતો કીધું કે બહુ મોટો ખેડૂત છે, એ પ્લાન સક્સેસ થઈ જ જાય પૌલા આવે એટલે. ક્યાસ મહેન્દ્રસિંહ બાહુબલી તું કર શકતા હે. જોઈ લો, આવી રીતના ઓર્ગેનિક ખેતી કરે અમારે પૌલો, મૂકે નહીં, હાર માને જ નહીં, ગમે એ થઈ જાય. જોઈ લો, કંઈ ઘટે જ નહીં પૌલો ખીજમાં આવે એટલે. તો આવી રીતના હોય. આગળ માંડવીમાં થાલ તો તમે જોજો 10 દી પછી તો અમારે હાલ તો સાટે રાખ.
તો મિત્રો, આ અમારા ગામના સરપંચ છે, કાંઈ ઘટે નહીં. આ પૌવો અમારે એવડો મોટો ખેડૂત છે ને, ખુદ સરપંચ રૂબરૂ મુલાકાત લેવા આવે. સરપંચ વિચારવા પડી જાય કે આ શું કરે, એ બહુ મોટો ખેડૂત છે.
જીવામૃત બહુ સારી વસ્તુ છે.
હા.
આનાથી કોઈ રોગ ન થાય આપણા શરીરમાં, કારણ કે ખાવાની છે માંડવી આપણે જ. તો આપણે ખાવા માટે જે ઉત્પાદન કરીએ તો એમાં મિત્રો છે ને કોઈ દવાનો, ઝેરી દવાનો છંટકાવ કરવો નહીં. અમે બધા આ જ પદ્ધતિ અપનાવીએ છીએ.
કઈ નુકસાન. અમારે પૌવો ખીચમાં આવે એટલે જોઈ લો, સરપંચ રૂબરૂ મુલાકાત લેવા આવ્યા. અમારે પૌલા જ કંઈક ડિજિટલ કરે છે અમારે પૌલો. હે પૌલા, સરપંચ તારી મુલાકાત લેવા તો કેવડો મોટો ખેડૂત થઈ ગયો. આવું ને આવું કામ કરતો રહીને આગળ વેર, બરાબર? લે, તું બહુ મોટો ખેડૂત છે. સરપંચ વિચાર પડી જાય પછી.